નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ ગુપ્તા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠામાં અઢાર મોબાઈલ પશુ દવાખાના મંજૂર કરાયા. પશુઓની સારવાર ઘર આંગણે મળી રહે તે માટે જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ રમેશ પટેલની રજૂઆતના પગલે કુંભલમેર ગામે મોબાઈલ પશુ દવાખાનું મંજૂર કરાયું. ઓગણચાલીસ જ્ઞાતિને ઓબીસીમાંથી દૂર કરવાની પીઆઈએલને રદ કરવા પ્રજાપતિ મહાએકતા અભિયાન દ્વારા આવેદનપત્ર પાઠવાયું. પાલનપુરમાં જિલ્લા કલેક્ટરને ઓબીસીની ઓગણચાલીસ જ્ઞાતિઓના હિત માટે યોગ્ય પગલાં ભરવાની કરાઈ રજૂઆત. નેનાવા ગામે પશુવાડામાં આગ લાગતા નવ પશુઓના મોત. પશુઓના મોતથી અરેરાટી, તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. બાબર પોલીસે વિદેશી દારૂ ભરેલી ટેમ્પો ટ્રાવેલ્સ સાથે રાજકોટના બુટલેગરને ઝડપી પાડ્યો. વા પોલીસે બચવા ભાગેલી મેક્સ ગાડી પલટી ખાતા મળ્યો લાખોનો વિદેશી દારૂ. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. પશુપાલન વ્યવસાયમાં મોખરાનું સ્થાન ધરાવતા બનાસકાંઠા જિલ્લા પશુની સારવાર ઘર આંગણે મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠામાં અઢાર મોબાઈલ પશુ દવાખાના મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં પાલનપુર તાલુકાના કુંભલમેર પંથકના પશુપાલકોને પશુ સારવાર ઘર આંગણે ઉપલબ્ધ થાય તે માટે કુંભલમેર ગામના યુવા નેતા અને બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ રમેશભાઈ એમ પટેલ દ્વારા કુંભલમેર ગામે મોબાઈલ પશુ દવાખાનું શરૂ કરવા સરકારમાં રજૂઆત કરતા સરકાર દ્વારા રમેશભાઈ પટેલનું રજૂઆતના પગલે કુંભલમેર ગામે મોબાઈલ પશુ દવાખાનું મંજૂર કરવામાં આવતા કુંભલમેર પંથકના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે. બનાસકાંઠા જિલ્લાના કુંભલમેર ગામે પશુ દવાખાનું ન હોય પશુપાલકોને પશુ બીમાર પડે તે સમયે ભારે મુશ્કેલીઓ ભોગવવી પડતી હતી, જેને લઈ કુંભલમેર ગામે પશુ દવાખાનું શરૂ થાય તે માટે પશુપાલકોમાં માંગ ઉઠતા ગામના યુવા નેતા અને બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ રમેશભાઈ એમ પટેલ કુંભલમેર ગામે પશુ દવાખાનું શરૂ કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પશુપાલન મંત્રી બાબુભાઈ બોખરિયા, બચુભાઈ ખાબડ, કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરી, કેશાજી ચૌહાણ સમક્ષ રજૂઆત કરી હતી, જેના પગલે ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોનું તંદુરસ્ત રહે, ઘર આંગણે પશુઓને સારવાર મળી રહે તે માટે તે હેતુથી કુંભલમેર ગામ સહિત જિલ્લામાં કુલ અઢાર મોબાઈલ પશુ દવાખાના મંજૂર કરવામાં આવતા પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે.
ડીસા તાલુકાના બાઈવાડા, થેરવાડા, જાવલ સહિતના ગામોમાં વીજ લાઈનો વૃક્ષોની જાળીમાં ઢંકાઈ ગઈ હતી, જેના કારણે વાવાઝોડા તેમજ વરસાદમાં વીજ ફોલ્ટ કે વીજ દુર્ઘટના સર્જાવાની દહેશત વર્તાવા લાગી છે. ત્યારે વીજ તંત્ર દ્વારા વીજ લાઈનોને નડતરરૂપ જાડી ઝાકળ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વરસાદની ઋતુને આડે હવે ગણતરીનો સમય બાકી બચ્યો છે, તેમ છતાં ડીસા તાલુકાના થેરવાડા, બાઈવાડા, જાવલ જેવા ગામોમાં હજુ સુધી વીજ તંત્ર દ્વારા વીજ લાઈનોનું કોઈ જ સમારકામ હાથ ધરાયું નથી, જેને લઈ જાહેર રસ્તા, શેરી મહોલ્લા અને જાહેર વિસ્તારમાં આવેલી વીજ લાઈનો લીલા વૃક્ષો અને ગાંડા બાવળોમાં ઢંકાઈ જવા પામી છે. જોકે ગીચ જાડી ઝાંખરામાંથી પસાર થતી આ વીજ લાઈનોને નડતરૂપ જાડી કટિંગ કરવામાં આવે થેરવાડાના ગામજનો દ્વારા જેડા વીજ કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ વીજ તંત્ર દ્વારા આ મામલે કોઈ જ પગલાં ભરાયા નથી, જેના કારણે આગામી ચોમાસામાં વાવાઝોડા તેમજ વરસાદમાં વીજ ફોલ્ટ તેમજ વીજ દુર્ઘટના સર્જાવાની દહેશત વર્તાવા લાગી છે. ત્યારે વીજ તંત્ર સજાગ બનીને થેરવાડા પંથકમાં વીજ લાઈનોને નડતરરૂપ જાડી ઝાંખરાનું કટિંગ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠાના પાલનપુર રેલવે સ્ટેશન ખાતે આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા ગુજરાત કોંગ્રેસના પ્રભારી અશોક ગેહલોતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અને એઆઈસીસીના જનરલ સેક્રેટરી અશોક ગેહલોતની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી તરીકે નિમણૂક કરાઈ છે. જોકે ગુજરાત કોંગ્રેસના પ્રભારી અશોક ગેહલોત આજે રાજધાની એક્સપ્રેસમાં મુસાફરી દરમિયાન પાલનપુર રેલવે સ્ટેશન ઉપર આવી પહોંચતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જાકીરભાઈ ચૌહાણ, શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ ચૌહાણ, કોંગ્રેસ અગ્રણી લક્ષ્મીબેન કરેણ, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અમૃતભાઈ જોશી, નગરસેવિકા આશાબેન રાવલ, ભાવેશભાઈ રાવલ, લલિત પરમાર સહિતના આગેવાનો દ્વારા તેમનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓબીસીમાંથી ઓગણચાલીસ જ્ઞાતિઓને દૂર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થયેલ છે, જેના પગલે નામદાર કોર્ટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકારને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. ત્યારે ગુજરાતમાં જ્ઞાતિવાદનું ઝેર ન ફેલાય અને ઓગણચાલીસ જ્ઞાતિઓને ઓબીસીમાં યથાવત રખાય તે માટે આજે બનાસકાંઠાના પાલનપુર ખાતે ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાનના નેજા હેઠળ ઓબીસી સંઘર્ષ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વિસનગરના એક કોર્પોરેટર દ્વારા ઓબીસીમાં આવતી ઓગણચાલીસ જ્ઞાતિઓને દૂર કરવા હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવતા આ મામલે કોર્ટ રાજ્ય તેમજ કેન્દ્ર સરકારને નોટિસો ફટકારી જવાબ માંગ્યો છે, જેના કારણે ઓબીસીમાં આવતી ઓગણચાલીસ જ્ઞાતિઓમાં ભયનો માહોલ છવાયો છે અને જ્ઞાતિવાદનું ઝેર ફેલાઈ રહ્યું છે અને દરેક સમાજ એકબીજાને વહેમભરી નજરે જોતા થયા છે. સાથે ઓગણચાલીસ જ્ઞાતિને ઓબીસીમાંથી દૂર કરવામાં આવે તો આ જ્ઞાતિને બાળકોના ભવિષ્યની ચિંતા સતાવા લાગી છે. હક છીનવાઈ જવાની સાથે સમાજનો વિકાસ અટવાઈ જવાનો ભય ઊભો થયો છે. ત્યારે ગુજરાત સરકાર હાઈકોર્ટમાં ત્રીસ જ્ઞાતિઓને ઓબીસીમાંથી દૂર કરવાની પીઆઈએલને હાઈકોર્ટ રદ કરે તે માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર ઓગણચાલીસ જ્ઞાતિઓના હિતના રક્ષણ માટે યોગ્ય પગલાં ભરે તે માટે આજે ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાનના નેજા હેઠળ ભાવનાબેન પ્રજાપતિ, નટવરભાઈ આર પ્રજાપતિ, હસમુખભાઈ કે પ્રજાપતિ, ભીખાભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનો અને કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર દિલીપ રાણાને આવેદનપત્ર પાઠવી તેમની રજૂઆત સરકારમાં મોકલી આપવાની વિનંતી કરી હતી.
આજે ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાન અને ઓબીસી સંઘર્ષ સમિતિ દ્વારા માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને બનાસકાંઠા જિલ્લો નહીં પણ ગુજરાતના ચોવીસ જિલ્લા અને એકસો ચોવીસ તાલુકાઓની અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું અને ભારતીય જનતા પાર્ટીના વિસનગરના કોર્પોરેટર અજમલજી ઠાકોર દ્વારા જે ઓગણચાલીસ જ્ઞાતિઓને ઓબીસીમાંથી રદ કરવા માટે જે અરજી કરવામાં આવી છે તેને સરકારશ્રી દ્વારા ઉચ્ચ પગલાં લેવામાં આવે અરજી રદ કરે એ માટે. અને હમણાં જ ઓબીસીના નામે ઉભરી આવેલા નેતાઓ જ્યારે ઓગણચાલીસ જ્ઞાતિઓ સંકટમાં છે ત્યારે કેમ કોઈ જવાબ આપતા નહીં? એ લોકો ઓબીસીના નામે રાજકારણ રમવાનું બંધ કરે.
આપણું નામ?
મેહુલ પ્રજાપતિ, ઓબીસી એકતા મંચ, ગુજરાત પ્રજાપતિ મહાએકતા અભિયાન પ્રદેશ મંત્રી.
પાલનપુર તાલુકાના ચિત્રાસણી નજીક બનાસ પુલ ઉપરથી બાઇક ઉપર વિદેશી દારૂની હેરાફેરી કરતા પીપળી ભાગળ અને ગોળા ગામના બે શખ્સોને બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. જિલ્લા traffic P S I M B Barad, A S I Jivrajbhai Joshi, head constable Rameshbhai અને મુકેશભાઈ દરજી ચિત્રાસણી ગામે બનાસ પુલ ઉપરના નાકાબંધી ગોઠવી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલને અટકાવી તલાશી લેતા બાઇક સવાર પીપળી ભાગ ગામના દિનેશ વીરાભાઈ ઠાકોર અને ગોળા અસામાપુરાના વિક્રમસિંહ પરબતસિંહ રાણા પાસેથી ચાર હજારની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા ટ્રાફિક પોલીસે આ બંને શખ્સોની અટક કરી બાઇક તેમજ દારૂ મળી રૂપિયા ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ આરોપી વિરુદ્ધ પાલનપુર તાલુકા પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા તાલુકાના નેનાવા ગામે એક ખેડૂતના ખેતરમાં ગતરોજ કોઈ આકસ્મિક કારણોસર આગ લાગતા બે ભેંસ, ત્રણ પાડી અને ચાર ગાયો મળી કુલ નવ પશુઓ આગમાં હોમાઈ જતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. આ બનાવના પગલે ટીડીઓ સહિત તંત્રના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવી ખેડૂતને યોગ્ય વળતર આપવાની ખાતરી આપી હતી. ધાનેરા તાલુકાના નેનાવા ગામે રહેતા મોહનભાઈ હરજીભાઈ પટેલના ખેતરમાં ગઈકાલે બપોરના સમયે કોઈ કારણસર આગ લાગતા પશુઓને બાંધવાનું ઝૂંપડું ખાખ થઈ ગયું હતું, જે આગના કારણે બે ભેંસ, ત્રણ પાડી અને ચાર ગાયો મળી કુલ નવ જેટલા પશુઓ મોતને ભેટતા ખેડૂતના માથે આભ તૂટી પડ્યું હતું. આ બનાવની જાણ થતાં આસપાસથી ખેડૂતો દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ બનાવના પગલે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી એમપી જોશી સહિત કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી જઈ આગ લગાવવાનું કારણ જાણવાનો પ્રયાસ કર્યો હતો અને ખેડૂત મોહનભાઈ પટેલને યોગ્ય આર્થિક સહાય આપવાની ખાતરી આપી હતી. આ ઉપરાંત ધાનેરા માર્કેટયાર્ડના ચેરમેન ભગવાનભાઈ પટેલે પણ ખેડૂતને આર્થિક સહાય આપવાની ખાતરી આપી હતી. જો કે આ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. આ બનાવને લઈ સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. દર્શક મિત્રો, લઈશું વિરામ. વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ.
Good morning sir.
Morning. आप लेट हैं,
सॉरी सर, बहुत ज़रूरी काम था।
जरूरी काम।
इससे भी जरूरी? हम्म?
अब आज मेरा आज मेरा जन्मदिन है sir.
आज क्या आज क्या? Oh, happy birthday.
Thank you sir.
घर पे मम्मी ने आरती उतारी होगी, केक मंगाई इनके लिए, केक चॉकलेट वाला।
सर हर साल मैं अपने जन्मदिन पर नहीं सर, हर साल मैं अपने जन्मदिन पर ब्लड डोनेट करता हूँ।
क्या लेट आते हैं?
आप बैठिए ना प्लीज।
किसी की जिंदगी आपकी वजह से रक्तदान करें।
सोचिए मत, करके देखिए, अच्छा लगता है।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. બનાસકાંઠાની ભાભર પોલીસે નાકાબંધી દરમિયાન વિદેશી દારૂની સપ્લાય કરતા રાજકોટના એક શખ્સને ટેમ્પો ટ્રાવેલ્સ સાથે ઝડપી પાડીને વિદેશી દારૂ સહિત રૂપિયા ચાર લાખ તોતેર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ભાભર પોલીસ મથકના પીએસઆઈ એમ જે ચૌધરીએ પોલીસ ટીમ સાથે સુઈગામ ત્રણ રસ્તા ઉપર નાકાબંધી ગોઠવીને બાતમીના આધારે એક ટેમ્પો ટ્રાવેલ્સને અટકાવી તલાશી લેતા આ ગાડીમાંથી રૂપિયા એક લાખ બોતેર હજાર આઠસોની કિંમતનો અડતાલીસ પેટી વિદેશી દારૂ મળી આવતા પોલીસ દ્વારા ટેમ્પો ચાલક ફિરોજ અહેમદભાઈ અગવાન રહેવાસી રાજકોટવાળાને ઝડપી પાડવામાં આવેલ, તેમજ દારૂ, ગાડી અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર લાખ તોતેર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ ભાભર પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. વાવ તાલુકાના મોરીખા નેસડી રોડ ઉપર રાત્રિના સમયે મેક્સ ચાલક બુટલેગર અને પોલીસ વચ્ચે પકડાપકડીનો દાવ ખેલાયો હતો, જેમાં મેક્સ પલટી ખાતા ચાલક નાસી છૂટ્યો હતો અને પોલીસને ગાડીમાંથી રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખનો વિદેશી દારૂ હાથ લાગ્યો હતો. વાવ પીએસઆઈ એમ એમ પટેલ પોલીસ ટીમ સાથે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન દોડગામ તરફથી આવતી એક મેક્સ ગાડીના ચાલકે પોલીસને દેખી ગાડી ભગાવી મૂકતા પોલીસે આ ગાડીનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો, જેને લઈ પોલીસ પકડથી બચવા મેક્સ ચાલકે ગાડી પૂરઝડપે દોડાવતા ફાફરાડી પુલ નજીક મેક્સ પલટી ખાતા ચાલક ગાડી મૂકીને અંધારામાં નાસી છૂટ્યો હતો. પોલીસે પલટી ખાધેલ મેક્સની તલાશી લેતા તેમાંથી રૂપિયા એક લાખ બ્યાસી હજારનો એક હજાર આઠસો વીસ બોટલ વિદેશી દારૂ મળી આવતા રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની ગાડી કબજે લઈ બનાવ અંગે વાવ પોલીસ મથકે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.